સુરતમાં બોર્ડની પરીક્ષા પહેલા હાથમાં ઇન્ફેક્શન, ગભરાયેલી વિદ્યાર્થીની હોસ્પિટલ દોડી. આ વર્ષે સિવિલમાં 13 વિદ્યાર્થીના રાઇટર માટે રજૂઆતના સર્ટિફિકેટ બન્યા. સુરતના કામરેજના ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને જમણા હાથમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું. સોમવારથી એટલે કે આજથી બોર્ડની પરીક્ષા ચાલુ થાય છે, ત્યારે એક દિવસ પહેલાં તેના જમણા હાથમાં ઇન્ફેક્શન થઈ જતા આખા હાથ સૂજી ગયો હતો, જેથી વિદ્યાર્થીની ડરી ગઈ અને તણાવમાં આવી ગઈ હતી, જેથી તે સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ હતી. જાહેર રજાનો દિવસ હોવા છતાં મેડિકલ ઓફિસરે ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક આરએમઓએ જાણ કરી હતી કે જેથી આરએમઓ હોસ્પિટલે દોડી આવ્યા હતા. ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટરને બોલાવી વિદ્યાર્થીનીને સર્ટિફિકેટ બનાવી આપ્યું હતું, જેથી વિદ્યાર્થીનીએ ડીઈઓમાં પોતાના રાઇટર માટે રજૂઆત કરી હતી.